આપણે અત્યાર સુધી નકલી ડોક્ટર, નકલી પોલીસ અને નકલી અધિકારી બની લોકોને છેતરવાના સમાચાર સાંભળ્યા છે, તો હવે સુરતમાં નકલી મહિલા નાયબ કલેક્ટર બની એક જ્વેલર્સમાંથી બાર લાખના દાગીના ખરીદી કરી ચેક આપ્યો હતો. જોકે મહિલાનો ચેક રિટર્ન થતા જ્વેલર્સ સાથે ઠગાઈ થઈ હતી. આ મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે નકલી મહિલા નાયબ કલેક્ટરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, વરાછા લંબે હનુમાન રોડ પર આવેલા શુભલક્ષ્મી એપાર્ટમેન્ટમાં રહેતા લખા મફા રબારી સલાબતપુરા માન દરવાજા ખાતે આવેલી મમતા હોસ્પિટલની સામે ચામુંડા જ્વેલર્સના નામે સોના અને ચાંદીના દાગીનાનું વેચાણ કરે છે. માર્ચ મહિનાની એકત્રીસમી તારીખે એક મહિલા તેમની દુકાનમાં આવી હતી અને પોતે ગાંધીનગરમાં નાયબ કલેક્ટર છે અને પોતાનું નામ હેતલ કુમારી સંજય પટેલ અને મૂળ કોઠાર ફળિયા, વાંસિયા તળાવ, નવસારીની વતની હોવાનું કહ્યું હતું. આ નાયબ કલેક્ટર બનીને આવેલી હેતલ કુમારીએ તેવું કહ્યું કે હું થાર જીપ ખરીદવા માટે આવી છું, પણ મારો મોબાઈલ ફોન ચોરાઈ ગયો છે અને તે બાબતે સારોલી પોલીસ મથકમાં અરજી પણ આપેલી છે. હાલ મારે તમારી દુકાનમાંથી સોનાના દાગીના ખરીદવાના છે. મહિલાએ પોતાની ઓળખ નાયબ કલેક્ટર તરીકે આપી હોવાથી લખા રબારીને તેમની વાત પર ભરોસો બેઠો હતો અને સોનાના દાગીના બતાવ્યા હતા. જોકે લખા રબારીએ સારોલી પોલીસ મથકમાં તેના મિત્રને હેતલ કુમારી પટેલે કોઈ ફોન ચોરાઈ જવા બાબતે અરજી આપી છે કે નહીં તે માટે ખાતરી કરાવી હતી, જેમાં તેણીએ ફોન ચોરાઈ જવાની અરજી કરી હોવાનું જણાવ્યું હતું. હેતલ કુમારીએ અલગ અલગ મળીને કુલ બાર પોઈન્ટ આડત્રીસ લાખની કિંમતના દાગીના પસંદ કર્યા હતા અને એમ કહ્યું હતું કે મારી પાસે કેશ નથી તો ચેક આપી દઉં છું, અને લખા રબારી તેની વાતમાં આવી ગયા હતા અને ચેક લઈ લીધો હતો. બાદમાં બેંકમાં ચેક નાખતા ચેક રિટર્ન થયો હતો, જે બાબતે લખા રબારીએ પોતાની સાથે નકલી નાયબ કલેક્ટર હેતલ કુમારીએ ઠગાઈ કરી ગઈ હોવાની ફરિયાદ સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ કરી આરોપી મહિલા નાયબ કલેક્ટર હેતલ કુમારી પટેલની ધરપકડ કરી છે અને તેની પૂછપરછ કરતા નવસારી અને તાપી જિલ્લામાં પણ તેણીએ આ જ રીતે કરતબ અજમાવી હોવાનું ખુલ્યું છે. તેની સામે આ જ પ્રકારના બીજા દસ જેટલા ગુના નોંધાઈ શકે તેવી શક્યતાઓ છે. પોલીસની તપાસમાં ગાંધીનગરમાં કોઈ પણ હેતલ કુમારી નામની મહિલા નાયબ કલેક્ટર નહીં હોવાનું પણ જણાયું છે. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ચામુંડા જવેલર્સ અ, એના જે ઓનર છે એમણે આવીને ફરિયાદ નોંધાવેલ કે એક વ્યક્તિ અ, જેનું નામ અ, હેતલબેન અ, હેતલબેન સંજયભાઈ પટેલ છે, એણે પોતાની ઓળખ અ, ડેપ્યુટી કલેક્ટર તરીકે હોવાની અને પોતે ગાંધીનગરમાં ડેપ્યુટી અ, કલેક્ટર તરીકે નોકરી કરતા હોવાની એમ જ ઓળખાણ આપી અને અ, સાડા બાર લાખ રૂપિયાની અ, જ્વેલરી એમની પાસેથી લઈ અને અ, ચેક આપીને ત્યાંથી જતા રહ્યા હતા અને ત્યારબાદ ચેક બાઉન્સ થતાં તેમને શંકા ગઈ હતી, જે અનુસંધાને તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે તત્કાલ અ, ટીમો બનાવી અને ત્યાંથી અ, તેની ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરેલી હતી. ત્યારબાદ પોલીસને આમાં સફળતા મળતા બે વ્યક્તિઓ, હેતલબેન સંજયભાઈ પટેલ અને એમની સાથે એમના સાથે લિવિનમાં રહેતા જીતેન્દ્ર સેમરાજભાઈ પટેલ, જે પોતે મૂળ બનાસકાંઠાના વતની છે, આ બંનેની ધરપકડ કરેલ છે પોલીસે અને તેઓના અન્ય ગુનાઓની પણ તપાસ હાલ ચાલુ છે. હેતલબેને જ્યારે ડેપ્યુટી કલેક્ટરની ઓળખાણ આપી ત્યારે જે જ્વેલર્સ હતા એમને થોડીક શંકા ગઈ હતી, પરંતુ આગલા દિવસે આ હેતલબેને અગાઉ સારોલી પોલીસ સ્ટેશનમાં ચોરીની એક ફરિયાદ આપી હતી. આ ચોરીની ફરિયાદમાં તેમણે પોતાની ઓળખાણ એક ડેપ્યુટી કલેક્ટર તરીકે આપી હતી અને એની જે એફઆઈઆર હતી એ એફઆઈઆરની કોપી એમણે જ્વેલર્સને બતાવી હતી, જેના થકી તેમણે તેમને વિશ્વાસ દેવડાયો હતો કે પોતે ડેપ્યુટી કલેક્ટર છે અને ગઈકાલે જ તેમના મોબાઈલ ચોરાવાની આ પ્રકારની એક ફરિયાદ નોંધાઈ હતી, જેથી એને વિશ્વાસ બેસી ગયો હતો અને આ રીતના એક પ્રકારનું ઇમ્પર્સનેશન અને છેતરપિંડીનો ગુનો તેઓએ આચરેલ હતો. પોલીસે તેમની પૂછપરછ કરી છે. અગાઉ પણ એના વિરુદ્ધ ગુના નોંધાયેલા છે, જેમાં તાપી જિલ્લાના ત્રણ જે વર્ષ બે હજાર પંદર, સોળ અને સત્તરમાં નોંધાયા હતા. આ ઉપરાંત નવસારીમાં પણ તેમના વિરુદ્ધ આ જ પ્રકારનો ચારસો સડસઠ અડસઠ મુજબનો એક ગુનો નોંધાયેલ છે, જેમાં તે વોન્ટ હજી ધરપકડ તેની બાકી છે. એનું સિત્તેર મુજબનું વોરંટ પણ નીકળેલ છે, તો એ બાબતે પણ અમે કન્સર્ન પોલીસ સ્ટેશનને જાણ કરી છે. આ સિવાય જે છેલ્લા પંદરેક દિવસથી તેઓ સુરતમાં એ અને એના જે લિવિનમાં એના સાથેના એના હસબન્ડ હતા એ બંને રહેતા હતા, તો પંદર દિવસ દરમિયાન અને અન્ય કોઈ પણ જગ્યાએ આવે કોઈ વ્યક્તિએ જો પોતાની ઓળખ આપી અને કોઈ પણ લોકો સાથે કોઈ પણ જાતનો વ્યવહાર કર્યો હોય આર્થિક અને અન્ય કોઈ લાભ લીધો હોય તો તેની જાણ કરવા હું તમામ લોકોને અપીલ કરું છું કે આવી કોઈ પણ વ્યક્તિ આવી હોય આપના ત્યાં અને પોતાની ઓળખાણ નાયબ કલેક્ટર અથવા અન્ય કોઈ હેલ્થ ડિપાર્ટમેન્ટના અધિકારી તરીકે બતાવી હોય અને જેમાં તે પોતે લેડી હોય તો એને ઉપર પોલીસને જાણ કરે, જેથી એના ઉપર કાર્યવાહી થઈ શકે. પોલીસને જે ઇન્ફોર્મેશન હતી, નાયબ કલેક્ટર તરીકે પોતાની ઓળખાણ આપેલી હતી એ અને ઉપરાંત જે બાતમીદારો અને ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય છે એના આધારે અમે ઓળખી એને પકડી શક્યા હતા. અમે એમને પહેલાં બનાસકાંઠા બાજુથી એમની ભાળ મેળવી હતી, ત્યારબાદ પૂછપરછ માટે અહીંયા લાવ્યા હતા, અહીંયા કન્ફર્મ કર્યું હતું અને ત્યારબાદ જ એમની ધરપકડની કાર્યવાહી કરી. તાપી જિલ્લામાં જે ગુના છે એમાં પણ તેણે પોતે હેલ્થ ડિપાર્ટમેન્ટના એક અધિકારી હોવાનું અને હેલ્થ ડિપાર્ટમેન્ટમાં અન્ય લોકોને નોકરી અપાવવા માટે અને જે પણ કોઈ સ્કીમ હોય એનો લાભ અપાવવા માટે પૈસા મેળવ્યા હતા, રજિસ્ટ્રેશન લોકોના કરાવ્યા હતા અને એ રીતના ગુનાઓ તેણે એમના વિરુદ્ધ નોંધાયેલા છે. હાલ જે ફરિયાદ છે અને અત્યારે જે સલાબતપુરામાં જે બનાવ છે એમાં અમને અત્યાર સુધી કોઈ બોગસ ડોક્યુમેન્ટ એનું મળી આવેલ નથી, પરંતુ અમે તમામ જગ્યાએ તપાસ કરી રહ્યા છીએ કે કોઈપણ જગ્યાએ એને પોતાનું I card બનાવ્યું હોય અથવા અન્ય કોઈ એ પ્રકારના ડોક્યુમેન્ટ બતાવ્યા હોય કોઈને અને એનો ઉપયોગ કર્યો હોય તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. અત્યારે પોલીસ એની પણ તપાસ કરી લે કરી રહેલ છે, કેમ કે એ પોતાનું એડ્યુકેશન અલગ અલગ બતાવતા બતાવતા હોય છે. કોઈકને એ પોતાનું એડ્યુકેશન એમબીબીએસ કહે છે, ક્યારેક કોઈ અધિકારીને એવું કહે છે કે હું બીએ પાસ કરેલ છું. આ પ્રકારની વિવિધ માહિતી પોલીસને આપે છે. એટલે આ જે આરોપી છે એ અગાઉ પણ આ પ્રકારના ગુના નોંધાયેલા હોવાથી એક પોલીસ પ્રોસિજરથી વાકેફ છે અને થોડુંક ગેરમાર્ગે દોરવા સતત પ્રયાસ કરી રહેલ છે, જેથી પોલીસે પણ ફર્ધર એના પોલીસ કસ્ટડી મળે અને અન્ય કોઈ ગુના કે એની જે એમઓ છે એના વિશે વધુ ઇન્વેસ્ટિગેશન થઈ શકે એના માટે અમે એપ્લાય કરવાના છે. અત્યારે જે કેસ નોંધાયેલ છે એમાં એણે સાડા બાર લાખ રૂપિયાના ઘરેણાં એણે લીધા હતા અને એ ઘરેણાં અન્ય જગ્યાએ વેચી અને એમાંથી રોકડ રૂપિયા લઈ લીધા હતા. આ રોકડ રૂપિયામાંથી એણે એક થાર ગાડી એ પણ રજિસ્ટ્રેશન કરાવવા ગયા હતા, પરંતુ ત્યાં એને સફળતા નહોતી મળી. ત્યારબાદ એણે બલેનો કાર લીધી હતી અને અન્ય રોકડ રૂપિયા અમે રિકવર કરવાની અત્યારે પ્રયાસ કરી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.